સીતારામ, સતદેવીદાસ, અમરદેવદાસ, જય મામર, શ્રી કૃષ્ણ. તો અમે આવી ગયા છીએ વન વિલા રિસોર્ટે. તો અહીંયા કેટલી મસ્તીની ગ્રીનરી છે. આખું આમ જો મસ્તીનું છે, આખું ગ્રીન ગ્રીન છે, ગ્રીન ગ્રીન. જ્યાં જોવો ત્યાં ગ્રીનરી ને ઝાડવા ને. અહીંયા અમે આવ્યા હતા, પછી સ્વિમિંગ પુલમાં ધુબાકા માર્યા અને કેટલું મસ્તીનું કર્યું. તો અહીંયા કેટલી બધી ગ્રીનરી છે, આમ જો આખું greenery, greenery, greenery. I love greenery. તો અત્યારે હું આવી ગઈ છું વન વિલા અને બહુ મજા આવે છે. એ જલપાબેન, ક્યાં જાવ છો? જો આ ધૈર્ય અને બધા રમે છે.
તોફાનિયા, તોફાનિયા, કેમ કોઈનો હાર તો? અરે અરે, અરે, બાચકા ભરીશ નહીં? બાચકા ભરીમાં ચકુડ આ કાન કાઢી નાખીશ મારો તું. લે લે.
તો તાને ધૈર્ય જલપાબેન ને બકુ
લાવ બકુ ભલો, લાવ લાવ બકુ ભલો, લાવ લાવ લાવ.
આમ જો, આમ જો.
લાવ દાંત બેસાડો.
મમ્માએ ધૈર્યને મીઠું કર્યું.
લાવ લાવ.
તો
લાવ આને બકુ ભલો લાવ. યા.
ચલો, હવે અમે જાય છીએ સ્વિમિંગ પુલે. અને કેટલી મસ્તીની ગ્રીનરી છે, તમે લોકો જોઈ શકો છો. જરાક બતાવો જલપાબેન, બધાને ગ્રીનરી બતાવો.
ખૂબ સરસ મજાનો રિસોર્ટ છે. લાડોબેનને લઈ અને અમે આવ્યા છીએ વીકેન્ડ એન્જોય કરવા, કારણ કે લાડોબેન હેપી વેકેશન. હવે કઈ બાજુ પધરામણી કરો છો દેવી?
Swimming pool.
ચલો.
2, 1.
ચલો, બચ્ચો જઈ રહ્યા છે સ્વિમિંગ પુલ સાઇડ્સ અને હવે સરસ મજાનું સમર વેકેશન છે, એન્જોય કરશે નેચર, પ્રકૃતિના ખોળે. કેવી ફિલિંગ્સ આવે છે ચકુડાવ? ઓ મકુડાવ, અહીંયા અહીંયા, ઇધર ઇધર દેખો. કેવી ફિલિંગ આવે છે?
એક્સાઇટેડ.
ઓલી કેવી મને આ છોકરી તો ફિલિંગ વગરની છે. કેવું?
ફિલિંગ વગર.
કોઈ કહેશે કે આમ જો અહીંયા અહીંયા અહીંયા, આ ચકુડી જો તો ખરા, મારા સામે તો જો જરા. આ છોકરી તો સાવ ફિલિંગ વગરની છે. કેવું ફીલ થાય છે? હા.
થોડું થોડું ડર લાગે છે.
થોડું થોડું નહીં નહીં, તો જો એમાં નહીં, આમાં નીચેથી આમાંથી શરૂઆત કરો પહેલાં, એમાં સીધું નહીં, પછી મારે વચ્ચે ભેગું પડવું એમાં તમને બહાર કાઢવા, તો બેટર કે તમે નાનામાં જ જાઓ.
ગ્રીવા.
જલ્દી.
ચલો, to be continue with our vlogs and enjoy summer vacation.
Happy summer vacation.
Happy summer vacation. ચલો લાડબેન, દે ધબાકો. અરે વાહ વાહ! ચલો, આવી જા ગ્રીવા. વેરી ગુડ, આવી જા, આવી જા, આવી જા. ઓહો હો હો! ચલો, enjoying weekend summer vacation with lovely Lado and Griva. ખૂબ સરસ મજાનું એકદમ નેચરલ ક્લીન એટમોસ્ફિયર છે, without noise pollution, without air pollution. Yes, go. એકદમ ક્લોરિન વગરનું નેચરલ પાણી છે, તો બાળકો પણ સરસ મજાનું એન્ટરટેન કરશે. યસ, ચલો, ફૂલ ફેમિલી આવી ગયા છે સ્વિમિંગ કરવા. અમારા દાદા આવ્યા છે. હા, વેરી ગુડ, વેરી ગુડ. ચલો, વાહ ભાઈ વાહ! મારી લાડો જો કરે છે, જો. વાહ ભાઈ વાહ! અરે વાહ, વેરી ગુડ. જોજો દાદા, દાદા બાજુમાં રહેજો આમના. લાડો, આ બાજુ આવી જા. હા, એને આવડે છે સ્વિમિંગ ભાઈ ચક્કુડીને તો. Very nice. દાદાની મોજ પડી ગઈ. બા, તમે એક ધુબાકો મારો હવે. હાલો, પડો. એ બાજુ નથી થવા દેવું, તમે પડો એમનો. હાલો હાલો હાલો, એક, બે, ત્રણ. ચાલો, ઠેકલા માર, ઠેકલા માર. આ બાજુ નમી ન જાય ભાભી. હા, આ બાજુ નમી જશે એ.
ચલો, મેં તો ધુબાકા મારી દીધા. હવે મારા મમ્મી મારે છે એટલે હું મારું જ છું, પણ હું આખી ધ્રુવ ધ્રુવ ધ્રુવ.
ખેલાડી, નાટકબાજ, નોટંકી કોણ છે?
મારા મમ્મી તરે છે.
ધૈર્ય અને લાડો બે.
જોછી કરી, જોછી કરી મને. આ ધૈર્ય, અહીંયા તો મમ્મી તરે છે. બધા મસ્ત નાય છે અને બધાના નાકમાં બુડબુડિયા બોલી ગયા છે. આમ જો.
મામાને પલાળો, ધૈર્યને પલાળો. આવું છું હો હજી.
આમ જો.
આવું છું હો. હો, પલાળવા આવું.
મારી મમ્મી બહુ મસ્ત તરે છે. મારો દીકરો કેટલા દિવસ પછી કેટલો ખુશ છે.
સુકવી દેજો ટુવાલને. હે બા? મજા પડી ગઈ? હાલે, અંદર લઈ લો, હાલ.
હું તો ફૂલ ઠંડીની ધ્રુ ધ્રુ.
હવે કે બહાર નીકળો
તો ચલો કન્ટિન્યુ રહેજો જલ્પાબેન, કન્ટિન્યુ રહેજો. હા, હાલો. એ ફિયા ભતીજાનો ઝઘડો થઈ ગયો.
ભીસકી કરી નાખું. લાવ લાવ લાવ, આઈ જાવ, કઈ જાવ, કઈ જાવ.
હા, અને અહીંયા મસ્તીનું બધું છે. હાલો આપણે વિઝિટ કરી આવી, વિઝિટ. હું તમને બધાને બધું બતાવી દઉં.
દાદા, ઊંધો ટીંગાડો આમ જો.
આમ જો.
આને ઊંધો ટીંગાડો.
આમ જો, ફઈ ભતીજાનો ઝઘડો.
જા, ઊંધો ટીંગાલો, ઊંધો ટીંગાલો.
ઈલા ઈલા.
ઊંધો ટીંગાલો, ઊંધો, અલા લા લા લા.
તો અહીંયા બહુ મસ્ત મસ્તીની ગ્રીનરી છે. કેટલી મસ્ત ગ્રીનરી છે. જો આ કેટલા મસ્ત મસ્તીના બધે ટ્રીઝ છે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં અને આગળ અમે કેટલી બધી મોજ કરશી, કેટલી બધી ગ્રીનરીમાં અમે રમવાના છીએ. બહુ મસ્તીની ગ્રીનરી છે. સાવ એટલે સાવ છાંયો જ મળતો રહે, સાવ છાંયો. એટલી ક્યુટ ગ્રીનરી છે, બહુ મસ્તીની છે. I enjoy my vacations. Happy vacations to all. Continue રહેજો મારા વ્લોગમાં.
ચાલો, ચુલબુલ આવી ગયા છે બધા સ્વિમિંગ પુલે ધુબાકા મારવા. ચાલો ગો. હા, ત્યાં. હાલો હાલો હાલો. અરે વાહ. હા, પણ કાંઈ નહીં, તું ટ્યુબ તો છે ને. ખોટા નાટક કરવા નખરાડી. હાલ, તને સરસ સ્વિમિંગ આવડે છે. હાલ હાલ હાલ. તું સાચી મસ્તી કરે છે કે ખોટું ખોટું બોલે છે? હાલ હાલ. એ ખોટી ખેલાડી, ચલ.
એમ નહીં, ક્યાં છે ઓલા પણ ઓલા?
હા, ટ્યુબ છે ને, પહોંચી જવાશે તો ગો, ચલ.
પછી બાકી ન હોય છે.
આગે વહીએ તો ઓન સ્વિમ કરે છે.
ગેરંટી ન હોય એમાં. પછી હું ધુમકો નહીં મારું, તને ચોખ્ખું કહી દઉં.
હાલ હાલ હાલ, તારે જવું હોય તો જા, નહીતર વેઇટ કર. હાલ. તું કરી શકતી હોય સ્વિમ તો જા.
પણ ઝુપકો મારીને ટ્યુબ બાકી હોય છે તો?
નો જાય તો જાય તો પછી પહોંચી નહીં જા. નક્કી કર લે.
એક કામ કર કે મારા મામાને પકડી દે ને તું ભેગી.
હા, હાલો, એવું કરીએ. હાલો ભાઈ, મામા કેમેરો પકડો અને વિડીયો શૂટ કરી લો અમારા લાડોબેનનો. લાડોબેન મારે ધુબાકા. ધૈર્ય, તારે ધુબાકા મારવાના છે? હે, હવે ઇંગોરિયું ઝીણું. હાલો.
લાવો ફોન, લાવો મારી પાસે. હાલી બાર.
Oh my God!